શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સોમવતી અમાસના દિવસે પૂર્ણ સૂર્યગ્રહણ કયા કયા દેશમાં દેખાશે, સૂતકકાળની સંપૂર્ણ માહિતી, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં અને સોમવતી અમાસનું સ્નાન, દાન, પૂજા મુહૂર્ત વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. સોમવતી અમાસને હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વની માનવામાં આવે છે. જ્યારે અમાસ સોમવારના દિવસે આવે છે તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. ફાગણ અમાસ આ વખતે 8 એપ્રિલ 2024 સોમવારે આવી રહી છે. સોમવતી અમાસના દિવસે સૂર્યગ્રહણ થવું મહત્વપૂર્ણ ઘટના છે. સૂર્યગ્રહણ આમ તો મહત્ત્વની ખગોળીય ઘટના છે અને તેને હિન્દુ ધર્મ જ્યોતિષમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કેમ કે ગ્રહણની જનજીવન પર મોટી અસર દેખાય છે. સોમવતી અમાસના દિવસે લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને વિશેષ પૂજા પાઠ, દાન વગેરે કરે છે. તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. સોમવતી અમાસના દિવસે પૂર્ણ સૂર્યગ્રહણ કયા દેશમાં જોવા મળશે? વર્ષ 2024નું પહેલું સૂર્યગ્રહણ 8 એપ્રિલ 2024એ સોમવતી અમાસના દિવસે થઈ રહ્યું છે. આ પૂર્ણ સૂર્યગ્રહણ છે. આ સૂર્યગ્રહણ સૌથી વધુ અમેરિકા પર અસર કરશે. 8 એપ્રિલ એ થઈ રહ્યું સૂર્યગ્રહણ છેલ્લા 50 વર્ષોથી સૌથી લાંબુ સૂર્યગ્રહણ છે. તેનાથી ઘણા અમેરિકી રાજ્યોમાં થોડા સમય માટે પૂર્ણ અંધારું છવાઈ જશે. વર્ષ 2024નું પહેલું સૂર્યગ્રહણ અમેરિકા, ઉત્તરી યુરોપ, એશિયા અને ઓસ્ટ્રેલિયાના અમુક ભાગોમાં જોવા મળશે. જોકે આ સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં. સૂર્યગ્રહણનો સૂતકકાળ. સૂર્યગ્રહણનો સૂતકકાળ 12 કલાક પહેલાં શરૂ થઈ જાય છે. સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર 8 એપ્રિલની રાત્રે 9 વાગીને 12 મિનિટથી શરૂ થશે અને 8 અને 9 એપ્રિલની મધ્યરાત્રિ 2 વાગીને 22 મિનિટ પર પૂર્ણ થશે. રાત્રે લાગવાના કારણે આ સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં. ભારતમાં સૂર્યગ્રહણ ન જોવા મળવાને કારણે તેનો સૂતકકાળ પણ માનવામાં આવશે નહીં. આ દરમિયાન સોમવતી અમાસની પૂજા, સ્નાન, દાન, અનુષ્ઠાન પર કોઈ અસર પડશે નહીં. તમામ પૂજાપાઠ સામાન્ય રીતે કરવામાં આવશે.
સોમવતી અમાસ પૂજા મુહૂર્ત. પંચાંગ અનુસાર ફાગણ મહિનાની અમાસની તિથિની શરૂઆત 8 એપ્રિલની સવારે 3 વાગીને 21 મિનિટે શરૂ થશે અને રાત્રે 11 વાગીને 50 મિનિટ પર પૂર્ણ થશે. તેથી 8 એપ્રિલના દિવસે જ અમાસ મનાવવામાં આવશે. આ અમાસ સોમવારના દિવસે છે, તેથી તેને સોમવતી અમાસ કહેવાશે. સોમવતી અમાસ પર સ્નાન અને દાન માટે શુભ સમય સવારે 4 વાગીને 32 મિનિટથી લઈને સવારે 5 વાગીને 18 મિનિટ સુધી રહેશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું સોમવતી અમાસના દિવસે સૂર્યગ્રહણ કયા કયા દેશમાં દેખાશે, સૂતકકાળની માહિતી અને ભારતમાં દેખાશે કે નહીં અને સોમવતી અમાસના દિવસે સ્નાનદાનનું શુભ મુહૂર્ત શું છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.